જય લીરબાઈમાં, રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. તો મોર્નિંગ થઈ ગયું. તો હાલો પછી આજનું ઘણું આગળ ઉઠીને વિચાર કરતો તો ઘણી વાતો કરવાની છે ને ઘણું કહેવાનું છે, તો આગળ વધીએ. જય લીરબાઈમાં. તો જો નાહી લીધું, પછી માતાજીનો જો દીવો કરે, પછી કોફી બનાવવા. તો હાલો આજે ઘણું કામ છે, પાછું બપોર પછી તો ખબર નહીં પટાણે મેં કીધું પણ આવા અટાણે જે આવે છે એક ભાઈ, તો એને બધી વાતચીત કરે ને તમને બી થોડીક ચોખવટ પતી જાય. તો હાલો પછી મળ્યા આગળ. તો જો પાછો હું ઘેર આવે ગયો. આ છે ગોર બાપા, તો એને આજે થોડીક ચર્ચા કરવી, પછી બધી વાતચીત કરા. તો ગોર બાપાને મેં અટાણે જ બોલાવી લીધા. જય લીરબાઈમાં, જો માતાજીનો દીવો કર્યો. તો જય લીરબાઈમાં, રામ રામ સીતારામ. તો જો કોફી બનાવલા. સીતારામ, જો આ છે ગોર બાપો. ગોર બાપો સા કોફી કઈ નથી પીતા, તેના હાટું સોડા લેવ્યો. તો ગોર બાપો પીએ સોડા,
કંઈક આવ્યા પછી કરવું તો હજુ.
હું પીયા કોફી. તો સારું હાલો આગળ વાતચીત કરીએ, પેલા અમે કોફી પીએ લઈએ.
તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો આજે યાત્રા ચાલુ કરી હતી ને બધાને ઘણા પ્રશ્નો થતા હતા કે ભાઈ તમે આ કામ કર્યું હતું ને કામ નહોતું કર્યું. તો જે વિચાર આવ્યો હતો માતાજી વિશે જે કંઈ હતું એ બધું સોશિયલ મીડિયામાં તો હું નથી કહેતો, પણ આ એક અમારા ગોરબાપા છે, વીઆઈપી કોઈ ગોરબાપા છે નહીં, સાદા સિમ્પલ ને બધું શાસ્ત્ર પછી જ્ઞાન ને જે કંઈ પણ આપણું સનાતનનું જે કંઈ છે એ ગોરબાપાને બધી ખબર છે. તે ગોરબાપાની સલાહ મુજબ પછી એના ભાઈ ને બીજા પોરબંદરથી ગોરબાપાને બધાને બોલાવે ને આપણે માતાજીના જે કંઈ પ્રાણને પૂર્યા હતા ને એ ગોરબાપા વાત કરીએ. તો કે મજામાં ગોરબાપા?
મજામાં મજામાં. જય લીરબાઈમાં.
જય લીરબાઈમાં.
હું મજામાં?
હા
યાત્રા બધી સફળ?
હા, એકદમ સફળ.
સારું સારું લ્યો.
એટલે આપણે ગોરબાપા આપણે કામ આ માતાજીની મૂર્તિમાં કામ કર્યું હતું ને કઈ રીતના કર્યું હતું એ થોડીક વાત કરો.
હા, મૂર્તિની અંદર આપણે જે એની પ્રતિષ્ઠા વિધિ કહેવામાં આવે એ આપણે પ્રતિષ્ઠા વિધિ કરી, આપણે બહારથી બ્રાહ્મણ બોલાવ્યા હતા, બરાબર?
હા હા હા
અને એની હારે બધી જે કંઈ સંપન્ન વિધિ ટૂંકમાં શાસ્ત્ર અનુસાર જે કંઈ વિધિ થાય એ બધી કરી છે, એક સિવાય કે કારણ કે જે મૂર્તિની આપણે પ્રતિષ્ઠા કરી હોય.
હા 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 પણ આમાં અમુક લોકો છે ને ગોરબાપા એ પૂછતા હોય, મને પૂછતા હતા પણ કે તમે મૂર્તિને આ રીતના લે જાય ન હગો, તો આપણે જે તમે નહોતું યાત્રાનું ને જાત્રાનું જે કંઈ કર્યું હતું એ થોડીક વાત કરો.
હા હમ હા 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 એમાં એવું છે કે એ બરોબર છે કે મૂર્તિની પ્રતિષ્ઠા કરીને જે જગ્યાએ આપણે એની પ્રતિષ્ઠા કરી અને બેસાડી દીધા તો ત્યાંથી પાછા ઉપાડાય નહીં, એ એક શાસ્ત્રનો નિયમ છે.
હા હા નો હા
પણ આપણે એ વસ્તુ બાકી રાખી છે, કારણ કે તમારે અહીંયાથી જવાનું હતું એટલે માતાજીની જે પૂજા વિધિ એનો જે કંઈ હોમ એ બધું આપણે કર્યું.
હા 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 અને બસ
એ સિવાય તમારી હારે ત્યાં મૂકવાની બધી વસ્તુ છે, કઈ જગ્યાએ રાખવાનું છે એ તમને સાથે આપેલું હતું, બરાબર?
એ હા એ બધું સાથે આપેલું છે, પણ એ હજે માતાજીની મરજી જ્યાં છે ને બેસીએ.
હા હા, એ તો બરોબર છે.
હા, પણ તમે જે પ્રાણ પૂર્યા હતા એની થોડીક વાત કરો.
પ્રાણ પૂરવામાં એની વિધિ આવે, એ બીજું શું?
ઈ
હા, એના પ્રાણ એટલે જેના મંત્રો આવે, બરોબર?
હા હા
કે ભાઈ આ આપણે આ ચેતના શરીરની અંદર, એ તો મૂર્તિ એક જડ છે.
હા
હવે એની અંદર આપણે પ્રાણ એટલે જીવંત કરવા માટે એમનેમ આપણે લઈ જઈએ એનો કોઈ અર્થ નહીં.
હા હા
એટલે એના હાથ, પગ, મોઢું, આ તે આખા શરીરના બધા એમ કે એના એનો ન્યાસ આવે બધો કે ભાઈ આ એનો મંત્ર આ આંખનો છે, કાનનો છે, ગાલ છે, હાથ છે, પગ છે, એવી રીતે એનો મંત્રથી એ પ્રાણ પૂર્યા કહેવાય.
હા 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 હા
પછી પ્રતિષ્ઠાની વિધિ કે જે જગ્યાએ આપણે બેસાડવાના છે એ આપણે સિવાયની તમામ વિધિ અહીંયા આપણે કરી લીધી હતી, બરાબર?
હા હા હા.
તો બસ એ જ મારે પૂછવું હતું તમને.
બસ એ સારામાં.
ને આપણે કહું કે રામાયણમાં સીતાજીના પ્રાણ પૂરણ મૂર્તિનું કર્યું હતું, એટલે અમુક તત્વો એવા હોય અન્ય સમાજના, તો એ મારી થોડીક ઠેકડીના અંતે ઉડાડતા હતા.
હા, જો ભાઈ સમાજ છે અત્યારે છે ને આની અંદર આપણે જે કંઈ જો આપણે કોઈ બહુ નથી વિશેષ જાણતા, પણ અમે તો શાસ્ત્ર અનુસાર જે કંઈ એમાં આપ્યું છે એની વિધિ આપણે બતાવી.
હા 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 હા
અને તમે ગયા ત્યારે કીધું ને કે તમારે આ એક વિધિ બાકી રહેશે, કારણ કે તમારે જ્યાં એની પ્રતિષ્ઠા કરવી છે ત્યાં એ આ બધું જે સાથે તમને આપી હતી, બરાબર?
હા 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 હા. એટલે એ પ્રતિષ્ઠા તો માતાજીની જ્યાં મરજી છે ને.
હા હા, એ તો એ બરોબર છે, જ્યાં એની ઈચ્છા હશે અને જે ટાઈમે હશે એ પ્રમાણે.
હા હા. ગોર બાપા કહેતા હતા.
હવે એમાં એવું છે કે જે કંઈ આપણે આ મૂર્તિ વિશેની જે બધી વાત છે, જો અત્યારે સમાજમાં તો બધી વાતો થતી હોય, બરોબર, પણ આપણે આ જે મેન પ્રશ્ન લઈ જવાનો હતો એમાં ઘણા કે લઈ જવાય છે, ન લઈ જવાય છે, પણ એવું કંઈ નથી, શાસ્ત્રોમાં એવું કંઈ નથી બતાવ્યું કે લઈ જવાય, બરોબર?
હા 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 હા
થઈ ગયા પછી જો આ તો ઠીક છે, એક અમારું તો એક કર્મ છે અને અમે કરીએ છીએ, પણ અમારાથી વિશેષ તો તમે જે આ કર્યું, બરોબર?
હા. ના એ જો.
અરે ભાઈ એ બરોબર છે, અત્યારે એક સામાન્ય કામ કરવું હોય તો પણ નથી થતું.
હા હમ હમ
તો આપણી આપણી હિન્દુ સંસ્કૃતિને જે જાળવી અને એટલા દેશની અંદરથી તમે ગયા, ત્યાં પહોંચ્યા, પછી ત્યાં પણ તમને અમે જોયું હતું બધું તમારા વિડીયા બધા, તો એમાં અમને જોયું સારો બધો સપોર્ટ બધાનો મળ્યો તમને, અને સારું એટલી દયા કેની કહેવાય, માતાજીની દયા.
હા હા હમ હા હા. લીરબાઈમાં. હા
બાકી આપણે કંઈ કરતા નથી, જે કંઈ કરીએ ઈશ્વર સંકેતિત બધું કામ થાય, બરોબર?
હા હા
એટલે એમાં કોઈ એવો પ્રશ્નો કંઈ આવતા નથી.
હા.
આમાં કોઈ પછી જો સમાજ છે એમાં તો ઘણા પ્રશ્નો ભાઈ થાય.
પછી આપણે માતાજીનું પ્રાણ પૂર્યા, ત્યારબાદ બધા મંદિરે ગયા.
હા હા
પછી તમે કીધું હતું ને કે હરિદ્વાર જઈને પણ આ બધી વસ્તુ તમે કરજો, એટલે દૂધનો અભિષેક ને બધી જેટલી પવિત્ર નદી છે ગંગાજી, હા, સ્નાન ને એ બધું પણ આપણે કર્યું હતું.
હા હા, સ્નાન કરાવવાનું, હા કરાવી, બરોબર.
ને એ બધું મેં વિડીયોમાં બધું બતાવ્યું હતું કે બધાયને ખબર પડે.
હા હા હા
ને આપણે જેટલી મારાથી જેટલી થતી હતી ને એટલી મેં ટ્રાય કરી, પણ મેં એવું કંઈ થવા જ નહીં કે એવી એવો કોઈ માહોલ હોય કે એવી કોઈ જગ્યા હોય કે આ ભાઈ માંસ ને મટન ને આ ને તે, તો એવા એ કન્ટ્રી બધી ચાઇનાને આવી હતી, પણ મેં ના કાંઈ મારો કાચ પર બને ત્યાં લગી માતાજી સાઈડનો કાચ પર ખોલવામાં મારો જીવ નહોતો હાલતો.
ના હા.
એટલે આપણે બને એટલું પવિત્રતાથી.
પછી હજો આમાં એવું છે, બરોબર, આજે વિશે તમે વાત કરી તો એની અંદર એવો પ્રશ્ન છે કે અમે પોતે જ છે અત્યારે અમે જો આ કર્મકાંડ કરીએ, અમને તો જે બોલાવે ત્યાં અમારે જવાનું.
હા હમ હા હા
પછી જે તમે કહ્યું કે ત્યાં ગયા પછી કેવા માણસો છે, એ શું કરે છે, બરોબર, એનો ખોરાક શું છે, એ અમારે કંઈ જોવાનું નથી આવતું.
હા હા
આપણે શું નીકળ્યા અને આપણો ધ્યેય કયો છે કે ભાઈ આપણે ત્યાં જઈને એ આપણો લક્ષ્યમાં લેવાનું છે.
હા હા
બાકી વચ્ચે તો આવા બધા અને આવાની અંદર તો હું તમને કહું કે તમને આમાં બહુ કર્યું, એ બહુ બહુ ઊંચામાં ઊંચું સારામાં સારું કામ કર્યું, બરોબર?
ના, મારો જે ધ્યેય છે ને એ વિશ્વ શાંતિ તિરંગા યાત્રા.
તિરંગા, હા હા
હા, કે વિશ્વ કે માતાજીને જોડે રાખવા માંગા કે એક મને will power મળે.
હા હા હા
તમે જ કીધું તું ને કે તું ભેગી માતાજી છે એટલે.
હા હા. અહીંયાથી આપણે કર્યા પહેલાંય કીધું ને કે એક જ વિશ્વાસ છે, માતાજીનું નામ લઈ એની પ્રાર્થના કરી અને નીકળવાનું છે, બરોબર?
હા હા હા,
હા, સારું, માતાજીની દયાથી બધા થઈ ગયા છે ને જે કંઈ હજી તમારી કંઈ તમન્ના છે એ માતાજી પૂરી કરે એવી આપણે એની પાસે પ્રાર્થના, બરાબર?
તો બસ બીજું તો હા હા બસ. જો અટાણે માતાજી તો અટાણે માનો કે બાય બાય રોડ પચીસ હજાર કિલોમીટર ગણીએ તો એ અટાણે જો બેઠા એક રાજુભાઈ છે, મારાથી નામ લેવાઈ ગયું પણ મારા ભાઈબંધને ઘેર જ એ છે ને જો ના બેઠા ને એ એટલો વિશ્વાસ છે કે હા ભરતા જી હે.
હા હા હા, બધા સાંભળતા હોય અને વિશેષ ના હા,
હા, પણ આપણે આપણા વિશ્વાસથી એને એના એમ કામ એને ન બોલાય તો સારું.
અમે તમારા બધા વિડીયાઓ જોયા બધા, બરોબર, ત્યાંના જોયા, પણ જે જે તમને બધા એ લોકોએ આપણા અહીંયાના જે કંઈ છે બધા અને એ લોકોએ જે કંઈ સપોર્ટ આપ્યો, બરોબર, અને એ ઉત્સાહિત થયા, રાજી થયા, તમને સાથ સહકાર દેવા માટે તૈયાર થયા, એટલું ઘણું કહેવાય ભાઈ.
હા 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 હા.
આપણા દેશ તો ઠીક છે, હે
એટલે મારો તો એ ગોર બાપા આપણો આપણો તમારો મારો આપણો એક વિષય એ જ હતો કે માતાજી એને એટલી અમારા સમાજમાં શક્તિ ને માતાજી અમારા સમાજમાં પ્રગટ થયા એ જ કહેવાય ને.
હા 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 હા,
મને કંઈ તમારી ભાષામાં કે બોલતા જ નથી આવડતું ને અહીં પણ મને બોલતા નથી આવડતું
ના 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 ના, માતાજીની દયા કહેવાય. અને આ વસ્તુ એની પાસે જ હોય.
કે આ નાની નાની સિંગ છે એની ખબર પડે ને.
હમ? આ શું છે?
હા
અને આ વસ્તુ છે ને ભાઈ, આ હોય એ ક્યાં હોય ખબર છે?
હા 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 હા
આ ન્યા જ હોય, જેને આમાં કંઈ ખબર નથી. બાકી ખબરવાળા તો બધા એમાં ઘણું કરતા હોય, જેને ખબર નથી ને જ માતાજી સહાય કરે.
હા, એટલે એવું બધું કર્યું.
હમ સારું બધું થઈ ગયું ભાઈ, બહુ સારામાં સારું.
હા, હવે આ તમને બરક્યા એ તમે તમને મેં તમને ફોન કર્યો ને તમે આવ્યા, તમને કંઈ બીજું કંઈ તમે કીધું નથી.
હા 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 હા, નહીં નહીં નહીં.
તો મારે તમને બરકવાનો એક એ પણ ઈરાદો હતો કે આપણે નો તમારે તમારી એક ભાષામાં કંઈક આવે ને કહેવાનું
હમ હમ હમ
કે હુતા એક આવી પેલા નો વાર્તા વાર્તા આવ્યું હતું કે હુતારી ઢીંગલી ઘડી ને બ્રાહ્મણે ઓલું એ કામ કહેવાય.
હમ. એ જૂની કહેવતમાં હવે શાસ્ત્રોમાં ક્યાંય નથી, એ બધી કહેવતો છે બધી.
હા હા, પણ તમે હાલો માતાજીનું કામ કહેવાય, સિંત કહેવાય કે આ જે તમે કામ આપણે કામ કહેવાય આપણે હા, એમાં પ્રાણ પૂર્યું એ પૂર્વાવરાત તમે
હમ હા, એના
એટલે ના બધા એને કામ અમારા માથે મારા માથે ઘણી ટીકા થઈ હતી અન્ય સમાજના જે ઘણા એવું હતા ને કે આ પૈસા ના ને તે ફલાણું ઢીકણું પૂછડું.
હમ હા, પણ આપણે હમ હમ
એટલે ના હું હતો ને તો ના કોઈ બેનને કે કોઈ ભાઈએ માતાજીને એક વસ્તુ ચડાવી હતી.
હમ
એટલે એ વસ્તુ મારે હું રાખવી નહોતી. પછી મારા મગજમાં તમે આવ્યા કે માતાજીના પ્રાણ પૂર્વવરાજ તમે ને, એટલે એ વસ્તુ પાછા તમે કંઈ હું તો બધું બધાને ખબર બધાય જોવે આમાં આ આ વિડીયો બધાય જોશે તો એને કે અમારા જે ગોરબાપા છે એ કોઈ કરોડોપતિને જ ભાડાના મકાનમાં રહે, હાવ શોખીન શર્ટ વાત ને મને કંઈ ગોરબાપા કંઈ ઢુકડાય નથી થતા પાસે મને વાલવા લાગે કે એના પાસે શાસ્ત્રનું જ્ઞાન છે કે શાસ્ત્ર મુજબ જે કંઈ હાલતું હોય ને એની બધી.
હમ હા, આપણે એ જે તમે કહો.
હા, એટલે બી એવી આગળ હું તમારી વાત કાપા એટલે ના હે ને માતાજીને એક દોરો ચડાવ્યો હતો.
હા હમ હમ હા
આ તમને ખબર નથી, મેં તમને બરક્યા.
હા.
એટલે જે દોરો ચડાવ્યો હતો ને આ બધા તમે જોવો એ એને કે જે દોરો ચડાવ્યો હતો માતાજીને એ દોરો મારે તમને આપી દેવો. જો આ દોરો આમાં છે, આ કેવડો છે, કાઉ છે, એ જે કંઈ હોય એટલે ગોરબાપો રાખે કે એની દીકરીની દે કે જે કંઈ કરે એ કે ગોરબાપાની મારે દેવાની ભાવના છે કે આ જે કંઈ આવ્યો તો એ ગોરબાપાને આપણે દે દઈએ. તો લ્યો ગોરબાપા, જય લીરબાઈ. મેં
જય લીરબાઈમાં. સ્વસ્તિ યાર વિનાર સાક્ષાત પુનઃ કલ્યાણ આશીર્વચનાર્થનમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વ મંગલાયસ્તનો હરિ સ્વસ્તિ કલ્યાણમ આશીર્વાદ.
એટલે આપણે કામ મારાથી એ થાય કે આ ન રખાય. હાલો ભાવથી કોઈ દીધો હોય.
તમારા વિચારો બહુ સારા છે. આપણે તો અહીંયા ભેગા જ છીએ, તો છતાં એ લોકો તો બીજા અજાણ્યા.
હા
આપણે તો તમને ખબર છે કે તમે કંઈક કામ કરો તો મને પૂછ્યા વિના કોઈ વસ્તુ કરતા જ નથી.
હા હા હા
અને અત્યારે તો વિદ્વાન બ્રાહ્મણો ભણેલા સારામાં સારા મળે છે, છતાં મને એક યાદ કર્યો એ પણ મને એક ગર્વ છે.
હા હા બીજું કામ ભેગું આવ્યું છે રિટર્ન ટિકિટ.
હે, આપણે પૈસા આ બધી આમાં પૈસાની કોઈ વાત આવતી નથી ક્યાંય.
હા
આ તો એકબીજાનો ભાવ અને પ્રેમ એ વિશેષ છે.
હા
બાકી જોઈએ જો અમે ગોર બાપા છે એ બધાને કઈ ભાઈ દક્ષિણા આપજો, એ તો બાકી
એટલે જો તમે માતાજીનું કામ કર્યું હતું, માતાજીના પ્રાણ પૂર્યા હતા, તમે માગ્યા વગરની દક્ષિણા આવે કઈ?
હા ના ના, એ એ આપણે આવતું જ નથી ને, એ આવતું જ નથી.
હા
અને આપણા જે કિસ્મતમાં છે, જે ભાગ્યમાં છે એ મળી જાય. આપણે તો જે કર્મ કરવા જઈએ, જે કામ કરીએ એ આપણે એક નીતિથી અને શાસ્ત્ર અનુસાર કરવું એ આપણો ધર્મ.
હા
લે
તો બસ, તો જો આ એક વાત હતી ને જે કંઈ હતું પ્રાણ પૂર્યા હતા ને આ રીતની આપણા દેવી દેવતાની કોઈ પણ આપણી ભાવના હોય તો પ્રાણ પૂર્વની યાત્રા કરે છે એ પણ મારે તમને પૂછવું હતું ને બધાને ખબર પણ પડે.
ચોક્કસ. હા હા
ને અટાણા આ યુગ આ છે, નકર મને તો બહુ કહું કે આ મારો વિષય પણ ને ને આપણે બહુ આવડતું હોય ને આપણે જે કીધું એ કરીએ.
હા હા હા, ના ના, બસ બસ, સારું છે બહુ.
તો ભાઈ આ ગોરબાપાની જે કંઈ લંડનથી એક માતાજીની કોઈ ભેટ ચડાવી હતી એવી કોણ હતું મને એનું નામ પણ નથી ખબર, ને આવ્યું હતું ને મને આપ્યું હતું, એ પાછું આપણે ગોરબાપાને દઈએ. એટલે જય લીરબાઈમાં. એ વધારે કંઈ બોલતા આવડતું નથી, તો એવું આ વિડીયો આથી બંધ કરીએ ને અમે ગોરબાપુ અમારી કહું થોડી ગહવા બોલવાની વાતો છે એ કરીએ. રામ રામ સીતારામ.
રામ રામ.
સીતારામ, જય લીરબાઈમાં. તો આ જે કંઈ એલું હતું, આ એક જે ભેટ માતાજીને ચડાવી હતી, તો બસ મન થયું કે હાલો ભાઈ ગોરબાપાને અર્પિત કરી દઈએ. તો જો કર બાપુ બેઠા ને શાસ્ત્રનું બહુ જ્ઞાન છે, એટલે મને થોડો બહુ હાસું લાગ્યું ને એટલે જ મેં ગોરબાપાને સિલેક્ટ કર્યા કે ગોરબાપા એની નહીં પૂરેપૂરી વિધિ કરે. ને આગળના જે મારો ફર્સ્ટ વ્લોગ છે ને એમાંય છે આખે આખું ગોરબાપાને એના ભાણેજની જે કંઈ છે એ તો એ એની બધું શાસ્ત્ર મુજબ જે કંઈ થતું હતું એ માતાજીનું કર્યું. ને માતાજીના નામથી કામ આપણાથી મારાથી ન થાય ને મને રાતના વિચાર આવતો હતો કે ભાઈ દોરો આવ્યો એનું કામ કર્યું, એટલે મને એ થયું કે આ દોરો છે એ જેણીએ પ્રાણ પૂર્યા એને આપણે અર્પિત કરી દઈએ. આમાં જો કંઈ મારી ભૂલ થતી હોય તમે કોમેન્ટ કરે શકો ને કોમેન્ટ કરે ને મને જવાબ દીજો કે હાસું ખોટું આ તે. બાકી તમે બધા હોશિયાર જ છે ને મને મારી બુદ્ધિ પ્રમાણે હું કામ કરા. ને જ્યાં આજે માતાજીને જવું છે ના લઈને જાય, બધું ચાલુ છે કાર્યવાહી. તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં.
એ સો ટકા.
તો કાંઈ વાંધો નહીં, મને કંઈ ફેર પડતો જ નથી ગોર બાપા,
અરે એ બરોબર છે, પણ ભાઈ બધી,
મને કંઈ ફેર પડતો નથી. વિઘ્ન આવે કે જી આવે માતાજી જ્યાં લઈ જાય, બાકી મરવાનું લખેલી છે ગમે એના રસ્તા મર જાય.
અરે એ તો ભગવાનને હાથ છે બધી જન્મ મૃત્યુ બધી, એ કાંઈ નહીં.
હા, કંઈ ફેર નથી પડતો. ને ગોરબાપા કહેતા હતા કે તું આ કરી એટલે વિઘ્ન આવી છે, વિઘ્ન આવ્યા હતા, પછી બધી પછી સરસાઈ કરવાની ન હોય ને બધું એ માતાજી બધું પૂરું કરે, બરાબર ને?
હમ. જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી. તો જય. મેં આગળ જો પાણી ચાલુ કર્યું હતું આમાં, પછી પાણી પૂગ્યું ને તો ઓલી કોરથી જો ધીરું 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 આવે ફૂલડાઓમાં. જો હાંજ પડે ગઈ, સૂર્યનારાયણ ભગવાન જો આગળ દી હાથમાં જાય. કહેવત છે ને કે ટોટલે બેઠો મોર, પા ઢેલ બેઠી.
રામ રામ સીતારામ. તો જો હાંજ પડે ગઈ, ચાંદીડા દેખાય હો. મારા ફોનનું ઝૂમિંગ સારું છે એટલે બધું તો પંખીડા પંખીડા બોલતા હતા તો હુએગા. તો સારું, વાઘણી રોટલા ખાય, તો રોટલા ખાઈ ને અગ્ને હુએ જાય. હું પછી કામ કહારિયું બોલે, કહારી કહેવાય ખબર નહીં. ચાલો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. હાલો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. તો જો પાછો ઘેર આવે ગયો. આજ બધા કામ પતાવ્યા ને બે ત્રણ ઠેકાણે બધું જવું હતું. ભલું કે લીરબાઈમાં. તો બીજા બે ત્રણ કાગળના કામ હતા, તો કાગળના કામ બધા બતાવ્યા. પછી બીજું કાર્નેટનું કામ હતું એ પણ કર્યું. એટલે આમાં ઘણી પ્રોસેસ હોય, બધા શોખ ખોટું તો બધું નિરાયથી બધું, પણ જો થાકી રહ્યો આજ. તો આજનો આ વ્લોગ છે એ આજ પૂર્ણ કરા, પછી આગળનું જે કંઈ આવતું જતું હોય એ તમને બધાને બતાવી કે આજના વ્લોગમાં કંઈ તમને સારું હાંસતું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. તો રામ રામ સીતારામ, જય લીરબાઈમાં. બાકી તમે બધા હોશિયાર જ છે ને, આપ મને તો એવું બધું આવડતું કંઈ નથી, પણ નો આમાં બધા બોલવાના ને બધા ટોન્ટ હોય ને અલગ અલગ શબ્દ હોય ને, તો આપણે એવું નથી. આપણે તો પ્યોર મેરની ભાષામાં જે કંઈ આવડે એ બાકાજી કે એમાં બોલાવીએ. તો કંઈ પણ ભૂલ ચૂક હોય તો મને કીજો, કોમેન્ટ કરજો. ને જે આજ આ ચેન માતાજીને ચડાવ્યો હતો એ ગોરબાપાને આપણે આપી દીધો, એ પણ મેં આજ વાત કરી. બાકી તો કંઈ યાદ નતા આવતું. તો રામ રામ સીતારામ ને બસ માતાજીની દયા અહીંથી અહીં નહીં હજાર વ્યાજ આવીએ ને થતું જાય ને જે કંઈ પછી બધું પૂરું થાય.
બાકી આવા તીખા રસ્તા ત્યાં આજે નથી ચાલુ થયા, ચાલુ થાય એટલે તમને બધાને ખબર પડી જાય. બાકી હું કંઈ મોરો નથી પડતો ને કંઈ નહીં. હાલો, જય માતાજી.